જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે રોયલ બુલેટ એનફિલ્ડ ત્રણસો પચાસ બુલેટ જોઈ રહ્યા છો. આ બુલેટ વેચવાનું છે, તો જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી તમને મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વીડિયો પૂરો જોજો. આ બુલેટ વધીની બધી જ ડિટેલ હું આ વિડીયોમાં આપી દઈશ. તો તમે બુલેટ જોઈ રહ્યા છો, આ બુલેટ વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજારની એકવીસના મોડલનું આ બુલેટ છે. બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે. વન ઓનર બુલેટ છે. કિંમત તમને જણાવું તો એક લાખ નેવું હજાર કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે પણ રૂબરૂ બુલેટ ખરીદવા જાઓ અથવા મુલાકાત લેવા જાઓ ત્યારે તમને રૂબરૂમાં આ બુલેટની કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. વીમો પણ શરૂ છે એવું બુલેટના માલિક જણાવે છે. આ બુલેટ તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ તમને પ્રોપર મોરબી જોવા મળશે. બુલેટવાળા ભાઈનો નંબર સત્તાણું એક અડતાલીસ પચીસ આઠ સત્યાવીસ આ બુલેટવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધારે વિગતો મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ બુલેટ વિશેની વિગતો તમને મળી રહેશે. કોઈ ફોલ્ટ બુલેટમાં નથી, ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે. જીજે છત્રીસનું પાર્સિંગ, મોરબીનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ બુલેટ વેચવાનું છે. બુલેટમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સેલ્ફ સ્ટાર્ટ આ બુલેટ છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કલર પણ કંપની કલરની અંદર તમને જોવા મળશે.